નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News ને હું ધ્રુવી ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે શિવરાત્રીનો પાવન પર્વ છે, ત્યારે શિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે ચર્ચા કરવા માટે આપણી સાથે જાણીતા માનીતા જ્યોતિષાચાર્ય શાસ્ત્રીજી પ્રવીણ કુમાર જોડાઈ ચૂક્યા છે. તો પ્રવીણ કુમાર પાસેથી હું સૌપ્રથમ જાણવા માંગીશ કે શું કહેશો શાસ્ત્રીજી, જે પ્રકારે શિવરાત્રીનો પર્વ મનાવવામાં આવે છે, સૌપ્રથમ તો શિવરાત્રીનું મહત્વ હું આપની પાસેથી જાણવા માંગીશ કે આજના દિવસે ભોળા શંકરનું શું મહત્વ હોય છે અને શિવરાત્રીનું શું મહત્વ હોય છે?
ધર્મશાસ્ત્રની અંદર રાત્રિ પૂજન જે છે એમાં ત્રણ રાત્રિનું બહુ મહત્વ આપ્યું છે.
જી.
કાલરાત્રિ, મોહરાત્રિ, મહારાત્રિ. એ કાલરાત્રિ કાલી ચૌદસનું પૂજન છે. દુર્ગાષ્ટમીના દિવસે જે આવે એને દુર્ગાષ્ટમીની રાત્રિ કહેવામાં અને મહાશિવરાત્રિ એને મહારાત્રિ કહેવામાં આવે. મહારાત્રિના દિવસે રાત્રિ સાથેનું પૂજન છે. હવે શિવરાત્રિ જે છે એમાં દરેક મહિનાની કૃષ્ણ પક્ષની તેરસ આવે એને શિવરાત્રિ કહેવામાં આવે છે.
જી
અને મહામહિનાની જ્યારે વદ તેરસ એટલે કૃષ્ણ પક્ષની તેરસ આવે એને મહાશિવરાત્રિ તરીકે પ્રાપ્ત કરવામાં આવે. શિવરાત્રિ એટલે શિવ ભગવાનની રાત્રિ. શિવ શબ્દનો અર્થ થાય કલ્યાણ. જ્યારે જીવાત્મા જન્મને ધારણ કરે ત્યારથી એનામાં માયા, મોહ, લોભ ઇત્યાદિ ઘણા અવગુણો હોય છે અને એ અવગુણોને લીધે જીવાત્મા જાણતા અજાણતા કાયિક, વાચિક, માનસિક ત્રણ પ્રકારના પાપો કરે છે. એ પાપોના નિવારણ માટે ભગવાન શિવનું પૂજનનું મહત્ત્વ આપેલું છે. શિવરાત્રિના દિવસે વિશેષ પૂજન કહેલું છે. શિવરાત્રિના દિવસે કૃતમ પૂજનમ સપ્તજન્મ કૃતમ પાપમ નશ્યતિ. 7 જન્મની અંદર કરેલું પાપ પણ શિવરાત્રિની અંદર પૂજનથી એનું નાશ થાય છે. શિવરાત્રિના પૂજનની અંદર 8 પ્રહોરની પૂજા હોય છે. 8 પ્રહોર દિવસના 24 કલાકના 8 ભાગ કરી નાખવામાં આવે ત્યારે સવારે 6 વાગ્યાથી લઈ બીજે દિવસે સવારના 6 વાગ્યા સુધીના 8 પહોરમાં દરેક પહોરનું પૂજન હોય છે. દરેક પહોરની અંદર ભગવાનનું પૂજન કરવામાં આવે. ભગવાનના પૂજનની અંદર અનેક પ્રકારો બતાવ્યા છે. માનસિક પૂજન હોય, પંચોપચાર પૂજન હોય, ષોડશોપચાર પૂજન હોય, રાજોપચાર પૂજન હોય, મહાપૂજા હોય, આ પ્રમાણેના અનેક પૂજનના પ્રકારો છે. જે જે પ્રકારનું પૂજન કરવામાં આવે એ પ્રકારે જીવાત્માને એનું ફળ મળે છે.
જી
પ્રથમ આપણે જોઈએ કે માનસિક પૂજા. તો કોઈ માણસ કાયમ માટે શિવરાત્રિનું પૂજન કરતો હોય અને માની લો કે કોઈ બસમાં હોય, કોઈ પ્લેનમાં હોય અથવા કોઈ જગ્યાએ એવી જગ્યાએ કે જે કોઈ પૂજન સામગ્રી લાવી ના શકે, એ કોઈ પૂજન કરવા માટે શિવાલયોમાં જઈ ન શકે, તો એ માનસિક પૂજા કરે અને પોતાના શરીરના પાંચ તત્વો લમ પૃથ્વી આત્મને પૃથ્વી આત્મને ગંધમ પરિકલ્પયામી, હે ભગવાન, મારા શરીરમાં રહેલું પૃથ્વીરૂપી તત્વ હું તમને ગંધ તરીકે અર્પણ કરું છું. હમ આકાશાત્મકમ પુષ્પમ પરિકલ્પયામી, આકાશરૂપી મારું તત્વ હું તમને પુષ્પ તરીકે અર્પણ કરું છું. ઓમ નૈવેદ્યમ વૌમ ઇતિ નૈવેદ્યમ પરિકલ્પયામી. આમ આપણા શરીરની અંદર તેજ, વાયુ, આકાશ વગેરે તત્વોને પાંચ પ્રકારે ભગવાનને અર્પણ કરવા અને એને માનસિક પૂજા કહેવાય. કોઈ વખતે આપણે શિવરાત્રિ હોય, કોઈ એવું પૂજા એવો સમય આવે ને આપણે બહુ પૂજન ન કરી શકીએ, તો ત્યાં આગળ પંચોપચાર પૂજન, ગંધ, અક્ષત, પુષ્પ, ધૂપ અને દીપ, આ પાંચ વસ્તુઓ ભગવાનને અર્પણ કરી એને પંચોપચાર પૂજન કહેવામાં આવે છે.
જી
પછી ષોડશોપચાર પૂજન કે શિવરાત્રિના દિવસે 16 ઉપચાર, આ બહુ પ્રચલિત પૂજન છે કે ભગવાનનું પહેલાં ધ્યાન કરવું, પછી ભગવાનનું આવાહન કરવું, ભગવાનને બેસવા માટે આસન આપવું, ભગવાનને પછી સ્નાનશાલામાં એટલે સ્નાન કરાવવું, ભગવાનના પગ ધોવા, ભગવાનના હાથ ધોવા, ભગવાનનું મુખારવિંદ ધોવું, ભગવાનના સર્વાંગો ઉપર જલ ચડાવી એમને સ્નાન કરાવવું, પછી ભગવાનને દૂધથી સ્નાન, પછી દહીંથી સ્નાન, પછી ઘીથી સ્નાન, પછી ત્યાં આગળ મધથી સ્નાન અને પછી શર્કરાથી સ્નાન, પાંચ એનાથી સ્નાન કરાયા પછી ભગવાનને ગંધોદક એટલે ચંદન કેસરના પાણીથી એનાથી એમને ભગવાનનું પૂજન કરવું. ત્યાર પછી ભગવાનને અત્તરથી સ્નાન કરાવવું અને ભગવાનની ઉપર અભિષેક. અભિષેક એટલે અવિચ્છિન્ન ધાર્યા, એને તૂટે ને એવી ધારથી ભગવાનની ઉપર અભિષેક થાય, જેને આપણે બીજા શબ્દમાં આપણે ફુવારાનું સ્નાન કહીએ. તો અભિષેક જે સ્નાન છે, અભિષેકના અનેક પ્રકારો ધર્મશાસ્ત્રમાં વર્ણન કરેલા છે. શિવપુરાણની અંદર જુદા જુદા પ્રકારે અભિષેકથી જુદી જુદી મનોકામનાઓને ત્યાં આગળ સફળ થાય. દૂધથી અભિષેક કરવાથી આયુષ્યની વધે, દહીંનો અભિષેક કરવાથી મનોકામના સિદ્ધ થાય, દૂધ અને પાણીથી અભિષેક કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય. મધથી ત્યાં આગળ અભિષેક કરવાથી આરોગ્ય સારું રહે. ઘીથી અભિષેક કરવાથી સત્વની વૃદ્ધિ થાય. ત્યાર પછી ત્યાં આગળ શર્કરા સ્નાન કરવાથી, ભગવાનને શર્કરાના પાણીથી અભિષેક કરવાથી ત્યાં દરેક માણસની પુષ્ટિનો વધારો થાય.
જી
ત્યાર પછી એમ ભગવાનને ગંધ કેસર ચંદનથી પહેલાં, પછી એમને ભગવાનને અક્ષતથી પૂજન, ભગવાનને પુષ્પથી પૂજન, ભગવાનને બિલીપત્ર બહુ પ્રિય. બિલીપત્ર એટલા માટે પ્રિય છે કે ભગવાન શંકરે સમુદ્ર મંથનની અંદર જ્યારે પ્રથમ વિષ નીકળ્યું, ઝેર ભગવાને પીધું, ભગવાને ઝેર અંદર ના ઉતારતા કંઠમાં રાખ્યું અને ભગવાનનું પહેલું જે સ્વરૂપ હતું ને એ ભગવાન શ્વેત સ્વરૂપે હતા.
જી
કર્પૂરના જેવો ભગવાનનો કલર હતો, રંગ હતો. પણ જ્યારે એમણે વિષ્ણુ ભાન કર્યું એટલે ભગવાન શંકર નીલકંઠ બની ગયા અને ભગવાનને એ ઝેરના લીધે આખા શરીરમાં ગરમી ઉત્પન્ન થઈ.
જી
બીલીપત્ર, પાણી, પછી દૂધ, દહીં, આ બધા શીત પદાર્થો છે અને ઠંડકના પદાર્થોથી ભગવાનને જ્યારે અભિષેક કરવામાં આવે ત્યારે ભગવાન બહુ પ્રસન્ન થાય.
જી
એ રીતે કેસર ચંદનથી પૂજન, પછી ફૂલ, પછી ફૂલનો પુષ્પમાળા, અબીલ ગુલાલ, સિંદૂર, હળદર, આ બધું તો બહુ ડીપ નોલેજ છે, એમાં બહુ સમજાય એટલે અબીલ ગુલાલ, સિંદૂર, હળદર વગેરેથી ભગવાનનું પૂજન, પછી ભગવાનને ઉત્તમ પ્રકારનો ધૂપ, પછી ભગવાનને દીપ અર્પણ કરવાનું, ભગવાનને ઉત્તમ પ્રકારના નૈવેદ્ય, અને ભગવાન આખા તૈયાર થઈ જાય એટલે આરતી જે કરીએ છીએ, આપણે બધા આરતી કરીએ છીએ પણ આમ આમ ચારે બાજુ ફેરવીને, પણ ખરેખર ભગવાનના ચરણથી લઈ ભગવાનના છેક સુધી ભગવાનને તૈયાર કર્યા કેવા થયા, ભગવાનના દર્શન, દીપ દ્વારા દર્શન, એનું નામ આરતી છે.
જી
અને આરતી કર્યા પછી ભગવાનની ક્ષમાપના કે ભગવાનના ચરણ કમલમાં મંત્ર પુષ્પાંજલિ, ભગવાનની કોઈ પૂજનમાં ભૂલચૂક થઈ હોય તો માફી માગવી, ભગવાનની પ્રાર્થના, એથી ષોડશોપચાર પૂજન, આ ષોડશોપચાર પૂજન. એવી રીતે કંઈ મોટા મોટા યજ્ઞોમાં મહારુદ્ર, અતિરુદ્ર ઇત્યાદિ યજ્ઞોમાં મહાપૂજા પણ ભગવાનની થાય.
જી
આ પ્રકારે લિંગનું પૂજન શિવરાત્રિના દિવસે મહત્ત્વ એટલા માટે છે કે શિવરાત્રિના દિવસે કોઈ પણ માણસ થોડું પણ જો ભગવાનનું પૂજન કરે તો ભગવાનને બહુ પ્રિય છે.
જી
એની એક પુરાણમાં કથા છે કે પહેલાં એક પારધી હતો અને એ પારધી પોતાના ઘરનું પરિપાલન કરવા માટે, ગૃહ ચલાવવા માટે જંગલમાં અનેક પશુ પંખીઓનો શિકાર કરતો હતો. એક દિવસ એ પારધી શિકાર કરવા ગયો. સવારથી એક ઝાડ ઉપર ચડી ગયો અને બધા પશુઓનો રાહ જોઈને બેઠ. સવારથી સાંજ સુધી કોઈ ત્યાં આગળ પશુ આવ્યું નહીં.
જી
એણે રાત પડી, રાત્રે પણ એણે ત્યાં પશુઓને ની રાહ જોઈ અને એકદમ ત્યાં ઝાડ ઉપર કંટાળ બેઠા બેઠા જે પાન હતા તોડી તોડીને નીચે નાખવા માંડ્યા. એ ત્યાં આગળ ઝાડની એ બિલ્વપત્રનું ઝાડ હતું, નીચે ભગવાન શંકર હતા. એ બિલીપત્ર જાણતા અજાણતા પણ ભગવાનને અર્પણ થયા અને તેથી તુરત જ ભગવાન સવારના પહોરમાં પારધીની ઉપર પ્રસન્ન થયા અને એને અખંડ સુખની પ્રાપ્તિ કરાવી. શિવરાત્રિનું પૂજન શિવરાત્રિમાં જાણતા અજાણતા સંબંધમાં ગમે તે રીતે પણ જો ભગવાનનું પૂજન કરવામાં આવે તો એ દરેક જીવાત્માની મનોકામનાઓને પૂર્ણ કરે છે.
જી જી, તો શાસ્ત્રીજી, આપે જણાવી મહાશિવરાત્રીનો પર્વ છે તેનું મહત્વ શું છે, તેની શું વિશેષતા છે તેના વિશે વાત કરી. તો લિંગો વિશે વાત કરવામાં આવે તો હું આપને લિંગના પ્રકાર વિશે પૂછવા માંગીશ અને તેનાથી પ્રાપ્ત શું થઈ શકે છે?
હા, લિંગોના અનેક પ્રકાર છે. મેં કહ્યું એમ પહેલાં આપણે જ્યોતિર્લિંગ 12, જેનું તો સ્મરણ માત્રેણ એના સ્મરણથી પણ જીવાત્માનો ઉદ્ધાર થાય છે.
જી
બીજા પ્રકારના લિંગ જેને પાષાણ લિંગ કહેવામાં આવે છે. પાષાણ લિંગ એટલે પથ્થરમાંથી બનેલા લિંગો, અને એ પથ્થરમાંથી કોઈ સ્ફટિકમાંથી બનાવેલો હોય, કોઈ પથ્થરમાંથી બનાવેલો હોય, કોઈ આપણે લાલ પથ્થરમાં હોય, કોઈ કાળો પથ્થરમાં, એમ એને પાષાણ લિંગ હોય. પણ પાષાણ લિંગ જે હોય એ પાષાણ લિંગને કોઈ પણ દેવાલયની અંદર બ્રાહ્મણ દ્વારા પ્રતિષ્ઠા કરી, પ્રાણ પ્રતિષ્ઠા કરી એનું સ્થાપન કરવામાં આવે. જ્યારે પાષાણ લિંગની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે ત્યારે એમાં સાક્ષાત શંકરો સ્થિતા, એમાં ભગવાન સાક્ષાત શંકર ત્યાં સ્થિર રહે છે અને એ ભગવાનનું પૂજન કરવાથી પણ દરેક મનુષ્યની મનોકામના પૂર્ણ થાય છે એવું શાસ્ત્રમાં વર્ણન છે. બીજા પ્રકારનું લિંગ જેને સ્વયંભૂ લિંગ કહેવામાં આવે છે, એ કોઈ પણ કારણ પણ ભગવાન પોતે સ્વયંભૂ પ્રગટ થયા. ઘણા આપણે તમે ઈડર બાજુ જાઓ, બનાસકાંઠામાં જાઓ, દરેક જગ્યાએ સ્વયંભૂલિંગો બહુ છે. જેમ કે વૈદ્યનાથ છે, પછી ત્યાંથી ચાલ્યા તે આપણે વાસણિયા મહાદેવ છે, પછી ત્યાં ઈડરની પાસે વીરેશ્વર છે, મહાકાલેશ્વર છે, ભુવનેશ્વર છે.
જી
આ બધા જ સ્વયંભૂ ઉત્પન્ન થયેલા લિંગ અને એની દરેક સ્વયંભૂ લિંગની અલગ અલગ કથા હોય છે. કોઈ વખતે ભગવાન કોઈને સ્વપ્નમાં આવીને કહે કે હું અહીં આગળ છું, મને તમે અહીંથી બહાર કાઢીને અહીં શિવાલય બનાવો. કોઈને ત્યાં આગળ ભગવાન સ્વપ્નમાં કહે, કોઈને બીજી રીતે કહે. એ રીતે ભગવાન જ્યારે પોતે જાતે પ્રગટ થાય એનું નામ સ્વયંભૂલિંગ. પહેલું મહત્ત્વ જ્યોતિર્લિંગનું છે, બીજું મહત્ત્વ સ્વયંભૂલિંગનું છે. આ બે જે લિંગો છે ને એની કોઈ પ્રતિષ્ઠા કરવાની જરૂર નથી, એને પ્રતિષ્ઠા વગર જ ભગવાન એમાં પ્રાદુર્ભાવ ભગવાનનો થયેલો હોય છે.
જી
પછી ત્રીજા પ્રકારના લિંગ, તો ત્રીજા રત્નમય લિંગ, રત્નમાંથી બનાવેલા લિંગ.
હવે રત્નમા લિંગમાં કોઈ મોતીનું બનાવેલું હોય, મોતીનું લિંગ જે બનાવેલું હોય એનું જે પૂજન કરવામાં આવે તો જીવાત્માની મનોકામના સિદ્ધ થાય. મોતી જે છે એ ચંદ્ર, મોતી ચંદ્ર સ્વરૂપે છે. ભગવાન શંકરે ચંદ્રને પોતાના મસ્તક ઉપર જ્ઞાન ગંગા રૂપે ધારણ કર્યો છે. જ્યારે મોતીના લિંગનું પૂજન કરવામાં આવે ત્યારે જીવાત્માનું મન સંસારમાંથી પરમાત્મા તરફ વરે છે. બીજું સુવર્ણનું લિંગ, સુવર્ણના લિંગને પૂજન કરવામાં આવે તો જીવાત્માને રાજ્ય શક્તિ, એટલે કે કોઈ રાજા હોય, રાજા બનવું હોય, કોઈ સત્તા મેળવવી હોય કોઈ પ્રકારનું, તો એના માટે સત્તા મેળવવા માટે એને ભોગ વિલાસના સાધનો, મોટર, ગાડી, બંગલા વગેરે, એના માટે સુવર્ણના લિંગનું પૂજન છે.
જી
ચાંદીનું જે લિંગ છે એ ચાંદીનું લિંગ દરેક મનુષ્યની મનોકામનાને પૂર્ણ કરવાવાળું છે. પછી પારદ એટલે પારામાંથી બનાવેલું રિંગ હોય, એ પારદનું જે લિંગ છે ને એ લિંગ પણ જીવાત્માના રોગનો નાશ કરે છે. રત્નમય લિંગની અંદર હીરો, માણેક, મોતી વગેરેથી બનાવેલા એ દરેક લિંગો પોતપોતાના ગુણધર્મ પ્રમાણે, જેમ કે મોતી છે તો મોતી મન ઉપર અસર કરે, જે આપણે રત્ન માણેકનું લિંગ છે એ ભગવાન સૂર્ય છે, એ આત્મા સ્વરૂપ છે. અને આત્મા સ્વરૂપ મોતીના લિંગનું જ્યારે પૂજન કરવામાં આવે ત્યારે જીવાત્માનું આત્મબળ વધે છે. એ રીતે જ્યારે એને લોખંડના લિંગનું પૂજન કરવામાં આવે તો લોખંડના લિંગથી એની રોગ દિશ એટલે કાયિક, વાચિક, માનસિક કરેલા પાપોમાંથી દૂર થઈ અને એને કોઈ પણ પ્રકારના પાપ દ્વારા થયેલા જે દોષો અને જેને કારણે દુઃખી થતો હોય તો એમાંથી એ મુક્ત થઈ જાય છે.
જી
આ પ્રમાણે ધાતુના લિંગ, એ પ્રમાણે આપણે મોતીના લિંગ કહ્યા. એવી જ રીતે પછીનું લિંગ આવે છે કે પાર્થેશ્વર, જેને કહેવાય રેતીના લિંગ. રેતી અને માટીમાંથી બનાવવા, માટીને પહેલાં શુદ્ધ કરી એના લિંગ બનાવી અને એનું પ્રતિષ્ઠા કરી પૂજન કરવામાં આવે, એને ત્યાં આગળ માટીના લિંગને પાર્થેશ્વર કહેવામાં આવે છે.
જી
પાર્થેશ્વર રૂપે ભગવાન માટીના લિંગમાં છે. શાસ્ત્રનો નિયમ આમ એવો છે કે સ્ત્રીણામ અનુપિત્તાનામ શુદ્રાણામ ચ નરાધમ વેદનામના અધિકારસ્તુ વિષ્ણુર્વા શંકરસ્ય ચ. ખરેખર વેદકાલીનની અંદર અત્યારે એવું નથી, અત્યારે બધાને જેમ સમય પરિવર્તન થયો, યુગ પરિવર્તન થયો, એમ બધાને અધિકારની પ્રાપ્તિ થઈ. પણ પહેલાંના વખતની અંદર વેદકાલીનમાં સ્ત્રીઓને અનુપિતાનામ એટલે જણીન ન પહેરી હોય તેવાને, શ્રીણામ અનુપિતાનામ શુદ્રાણામ શુદ્ર હોય અને નરાધમ હોય એવાને ભગવાન શંકરને લિંગને જ્યોતિર્લિંગ સિવાયના બીજા લિંગોને અડવાનો અધિકાર નહોતો.
જી
અને સ્પર્શને નાધિકારસ્તુ, એને સ્પર્શનો અધિકાર કરે તો નરકે ગતા, એવું હતું. પરંતુ આ પાર્થેશ્વર જે લિંગ, માટીના જે લિંગ, એ માટીના લિંગ સ્ત્રીઓ પૂજન કરી શકે, એની પ્રતિષ્ઠા કરી શકે, એનું પૂજન કરી શકે અને મનોકામનાઓને પૂર્ણ કરી શકે.
જી
પછી કાષ્ઠના એટલે લાકડામાંથી બનાવેલા લિંગો, એને થોડા કાષ્ઠના જે લિંગ છે ને એને કનિષ્ઠ લિંગ કહેવામાં આવે છે.
જી
પણ કંઈ ના હોય તો કાષ્ઠમાંથી બનાવેલા લિંગ સ્વરૂપ અથવા કાષ્ઠમાંથી બનાવેલા મૂર્તિ સ્વરૂપનું ભગવાન શંકરનું પણ પૂજન કરી શકાય.
જી
ભગવાન આ રીતે લિંગ સ્વરૂપે આખા જગતની અંદર વ્યાપ્ત છે. લિંગ સ્વરૂપ, લિંગમાં કોઈ આકાર નથી, નિરાકાર બ્રહ્મની ઉપાસના છે અને નિરાકાર બ્રહ્મ જીવાત્માને સંસારમાંથી પરમાત્મા તરફ લઈ જાય છે.
જી
તો જ્યારે પરમાત્મા તરફ જીવાત્મા જાય ત્યારે જ ભગવાન શંકરનું પૂજન કરી શકાય, કારણ કે ભગવાન ગુણાતીત છે.
જી
સત્વ, રજસ અને તમસ ત્રણેય ગુણોથી જે પર એને ગુણાતીત કહેવાય અને એ જ ભગવાન શંકર ગુણાતીત હોવાથી ભગવાન શંકર લિંગ સ્વરૂપે એમનું પૂજન કરવાથી જીવાત્મા કાયિક, વાચિક, માનસિક પાપોમાંથી મુક્ત થઈ ભગવાનના તરફ વરે છે.
જી જી. તો શાસ્ત્રીજી, આપ અમારી સાથે જોડાયા અને જે લિંગોના પ્રકાર છે તેના વિશે આપે સમજાવ્યું, મહાશિવરાત્રિનું મહત્વ સમજાવ્યું અને લિંગોના પ્રકારથી શું પ્રાપ્તિ થાય છે તેના વિશે પણ જણાવ્યું, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, શાસ્ત્રી મહારાજે આપણે લિંગના વિશે જણાવ્યું, ત્યારે જ્યોતિર્લિંગનું પણ શિવરાત્રિના દિવસે ખૂબ જ વિશેષ મહત્વ હોય છે. ત્યારે આવો જાણીએ બારે બાર જ્યોતિર્લિંગનું મહત્વ.
તો આપણે જાણીએ 12 જ્યોતિર્લિંગમાંનું પહેલું જ્યોતિર્લિંગ સોમનાથ. સોમનાથ ભારતના Gujarat માં સ્થિત છે, જે Gujarat ના સૌરાષ્ટ્ર ક્ષેત્રમાં આવેલું છે, જે સંપૂર્ણ પૃથ્વીથી પહેલું સ્વયંભૂ જ્યોતિર્લિંગ છે. શિવપુરાણ અનુસાર પ્રજાપતિ દક્ષે ક્રોધિત થઈ ચંદ્રમાને 155 રોગનો શ્રાપ આપ્યો હતો અને ચંદ્રદેવે ભગવાન શિવની આરાધના કરી અને ભગવાન શિવને પ્રગટ કર્યા અને ભગવાન શિવે ચંદ્રમાને શ્રાપ મુક્ત કર્યા હતા. સોમનાથ ઇતિહાસ સૃષ્ટિની રચના સાથે સંકળાયેલો છે. મનુષ્યના મોક્ષ માટે સોમનાથનું નિર્માણ ખુદ દેવતાઓએ કર્યું હતું. કહેવાય છે કે આ મંદિરના નિર્માણ માટે દ્વાપર યુગમાં દેવતાઓએ ચંદનના લાકડાનો ઉપયોગ કરીને તેનું નિર્માણ કર્યું હતું. શિવ એવા રચયિતા છે જે પોતાની રચનાથી ક્યારેય અલગ નથી થઈ શકતા. શિવ સદ, ચિત્ત અને આનંદ નિર્ભીત છે, સાક્ષાત સચ્ચિદાનંદ છે. સોમનાથની ધરતી પર સોમેશ્વર જ્યોતિર્લિંગના રૂપમાં ભગવાન શંકર આપણને આસ્થા અને વિશ્વાસનું ફળ આપી રહ્યા છે.
બીજા જ્યોતિર્લિંગની વાત કરીએ તો આંધ્રપ્રદેશના કૃષ્ણા નદીના તટ પર શૈલ પર્વત પર સ્વયંભૂ શિવલિંગ છે, જેને મલ્લિકા અર્જુન કહેવાય છે. આ મંદિરનું મહત્વ કૈલાસ પર્વત જેટલું છે, જ્યાં ખુદ ભગવાન શિવ બિરાજેલા છે. આ શિવલિંગના દર્શનમાંથી દરેક પ્રકારના પાપમાંથી મુક્તિ મળે છે. ત્રીજું જ્યોતિર્લિંગ છે મહાકાલેશ્વર, જે મહાકાલના નામથી પણ જગવિખ્યાત છે. ભારતના મધ્યપ્રદેશની ધાર્મિક નગરી ઉજ્જૈનમાં મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ ભારતનું એકમાત્ર દક્ષિણમુખ જ્યોતિર્લિંગ છે. આખા વિશ્વમાં અહીંની ભસ્મ આરતી જગવિખ્યાત છે. આ આરતીના દર્શન માટે લાખો લોકો પ્રતિવર્ષ આવે છે. કહેવાય છે કે મહાકાલેશ્વર મહાકાલના દર્શનથી પ્રાણી મૃત્યુના ભયથી દૂર થઈ જાય છે અને તેની ઉંમરમાં વૃદ્ધિ થાય છે. ચોથું જ્યોતિર્લિંગ છે ઓમકારેશ્વર, જે મધ્યપ્રદેશમાં સ્થિત છે. જે જગ્યાએ આ શિવલિંગ સ્થાપિત થયા છે ત્યાં નર્મદા નદી વહે છે અને પહાડોની ચારે બાજુ આ નદીના વહેણથી ઓમનો આકાર બને છે. કહેવાય છે કે ઓમ શબ્દની ઉત્પત્તિ જગતપિતા બ્રહ્મના મુખથી થઈ હતી અને આ શિવલિંગ આમાના આકારવાળું છે, એટલે જ તેને ઓમકારેશ્વરના નામથી જાણવામાં આવે છે. પાંચમું જ્યોતિર્લિંગ છે કેદારનાથ. આનાથી તો કોઈ અજાણ નહીં હોય. ઉત્તરાખંડમાં કેદારનાથ જ્યોતિર્લિંગને 12 જ્યોતિર્લિંગમાંનું એક માનવામાં આવે છે. આ મંદિર બાબા કેદારનાથના નામથી પ્રસિદ્ધ છે. કેદારનાથ એ ભગવાન શિવને અત્યંત પ્રિય છે, એટલે જ દર વર્ષે અહીં લાખો લોકો બાબા કેદારનાથના દર્શને આવે છે.
છઠ્ઠું જ્યોતિર્લિંગ છે ભીમાશંકર. મહારાષ્ટ્રના પુણે જિલ્લાના સહારવે નામના પર્વત પર સ્થિત છે ભીમાશંકર જ્યોતિર્લિંગ. કહેવાય છે કે જે અહીં પ્રતિદિન પ્રાતઃ સૂર્યોદય પછી દર્શન માટે આવે છે તેને 7 જન્મોના પાપમાંથી મુક્તિ મળે છે. સાતમું જ્યોતિર્લિંગ ઉત્તર પ્રદેશના કાશીમાં. આખા ભારતમાં કાશી સૌથી મોટું તીર્થધામ છે અને આ જ્યોતિર્લિંગને કાશી વિશ્વનાથથી ઓળખવામાં આવે છે. કહેવાય છે કે પ્રલય આવવા છતાં પણ આ જગ્યા એમની એમ જ રહેશે, કેમ કે આ તીર્થધામની રક્ષા ખુદ ભગવાન શિવ કરે છે. તેથી તેને ત્રંબકેશ્વરથી ઓળખવામાં આવે છે. આ લિંગની બાજુમાં બ્રહ્મગીરી પર્વત છે, જે ગોદાવરી નદીનું ઉદ્ગમ સ્થાન છે. કહેવાય છે કે ભગવાન શિવે ગૌતમ ઋષિને અહીં દર્શન આપ્યા હતા અને ગૌતમ ઋષિના આગ્રહથી જ ભગવાન શિવ જ્યોતિર્લિંગના રૂપમાં સ્થાપિત થયા હતા. નવમું જ્યોતિર્લિંગ છે વૈજનાથ. આ સ્થાન પૂર્વમાં બિહાર અને વર્તમાનમાં ઝારખંડ રાજ્યમાં સંતલા પરકનાલા કે ઘુમકા નામક જનપદમાં સ્થિત છે, જેને વૈજનાથ ધામ પણ કહેવાય છે. અહીંયા પણ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પણ દર્શનાર્થે આવે છે. દસમું જ્યોતિર્લિંગ Gujarat ના દ્વારકાથી થોડે દૂર આવેલું છે, જેને નાગેશ્વર જ્યોતિર્લિંગ કહેવાય છે. ભગવાન શિવનું એક નામ નાગેશ્વર પણ છે. આ ધામ દ્વારકાથી 17 કિલોમીટર દૂર આવેલું છે. કહેવાય છે કે આ જ્યોતિર્લિંગ મનોકામના પૂર્ણ કરે છે. કોઈ પણ વ્યક્તિ એને પૂર્ણ શ્રદ્ધા ભાવનાથી આવે છે, તેની બધી જ મનોકામનાઓ અહીંયા પૂર્ણ થાય છે.
11મું જ્યોતિર્લિંગ છે રામેશ્વર. તમિલનાડુ રાજ્યના રામનાથપુરમ સ્થાન પર સ્થિત આ જ્યોતિર્લિંગ આવેલ છે. આ જ્યોતિર્લિંગને ચાર ધામમાંનું એક માનવામાં આવે છે. કહેવાય છે કે રાવણ સાથે યુદ્ધ કરવા માટે આગળ વધવા માટે શ્રીરામે આ જ્યોતિર્લિંગની સ્થાપના કરી હતી અને આ લિંગની સ્થાપના માટે ખુદ રાવણ બ્રાહ્મણના વેશમાં પૂજા કરાવી હતી. શ્રી રામના હાથે જ આ લિંગની સ્થાપના થતા તેને રામેશ્વરમ કહેવાય છે. અને અંતિમ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રના સંભાજીનગરની પાસે ઢોલકાબાદના સમીપ ધૃણેશ્વર મંદિરના નામે પ્રખ્યાત છે. અહીંયા અલોરાની પ્રસિદ્ધ ગુફાઓ પણ આ મંદિરમાં સ્થિત છે, જેના દર્શન માત્રથી લોકો ધન્યતા અનુભવે છે.
તો દર્શક મિત્રો, આ હતી અમારી વિશેષ રજૂઆત om namah sivay. જોતા રહો Nirmana News. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.